નમસ્કાર સાથીઓ, આપ સૌનો હું ગુજરાત લોકસેવા ટ્રસ્ટ તરફથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું કે જે રીતે આપ સૌએ, આપણે સૌએ ભેગા મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને એક આખો કાર્યક્રમ ક્યાંક ને ક્યાંક દિલને જોડતો કાર્યક્રમ હતો. તમામ લોકોને જે રીતે પ્રતિભાવ હતો, જે રીતે ઉમળકો હતો, જે ગુજરાત લોકસેવા ટ્રસ્ટનો ઉદ્દેશ છે કે સમાજના છેવાડાના માનવી સુધી આપણે પહોંચવું અને એની મદદ કરવી, એ ઉદ્દેશને સાકાર કરવાના પથ પર આપણે આગળ વધી ચૂક્યા છીએ. માનનીય અમિતભાઈ શાહ સાહેબ, અમદાવાદના મેયર પ્રતિભાબેન અને તમામ મહાનુભાવો જે લોકોએ આપ ઉપસ્થિત રહીને આપણા સૌનું મનોબળ વધાર્યું છે, તમામનો દિલથી આભાર માનું છું. જે ત્યાં લાભાર્થી સાથીઓ આવ્યા હતા એમનો પણ જે ઉમળકો હતો અને એ દિવસ પછી ગઈકાલ અને આજ સુધીમાં તેમના જે મેસેજ પ્રતિભાવ આવ્યા છે તેનાથી પણ હું અભિભૂત છું કે ક્યાંક ને ક્યાંક એમના હૃદયને સ્પર્શ કરવાનું કામ લોકસેવા ટ્રસ્ટે કર્યું છે. અને આપને વિશ્વાસ અપાવું છું કે ટ્રસ્ટનો જે ઉદ્દેશ્ય છે એને સાકાર કરવામાં અમે ક્યાંય પાછા નહીં પડીએ. આ કાર્યક્રમથી ખૂબ મજબૂત મનોબળ ટ્રસ્ટને, ટ્રસ્ટના કાર્યકર્તાઓને, સાથીઓને મળ્યું છે. આવનારા દિવસોમાં વધુ સારી રીતે ઉત્સાહપૂર્વક ટ્રસ્ટનું કામ કરશું, વધારે ને વધારે જરૂરિયાતમંદ સુધી પહોંચશું, ટ્રસ્ટ દ્વારા એની સેવા કરવામાં આવશે, ક્યાંક ને ક્યાંક સરકારી યોજનાઓનો એમનો લાભ મળે એ આયોજન કરવામાં આવશે. એ સાથે જે સાથીઓ ટ્રસ્ટની આ કાર્યવાહી સાથે, ટ્રસ્ટના કામગીરી સાથે જોડાઈને નાની મોટી સેવા કરવા ઈચ્છતા હોય, ફૂલ નહીં ને ફૂલની પાંખડી, એમને પણ હું આમંત્રણ આપું છું કે ટ્રસ્ટ સાથે જોડાય, જેથી આપણે જે અત્યારે હજારો લાખો સુધી પહોંચીએ, લોકો સુધી પહોંચીએ છીએ, એ કરોડો સુધી પહોંચી શકીએ. આ એક શરૂઆત છે મિત્રો, આ એક એવો સાગર છે કે એનો કોઈ અંત નથી. ટ્રસ્ટ બૂંદ ટીપે ટીપે સરોવર ભરાય. ટ્રસ્ટ પોતાનું કામ કરશે, સરકાર પણ કામ કરે છે, પણ આપણા સૌની જવાબદારી છે કે સમાજે આપણને જ્યારે સમૃદ્ધ બનાવ્યા છે ત્યારે સમાજને આપણે કંઈક આપવું જોઈએ. કોઈના માટે છત ના હોય એવું ના રહે, કોઈની પાસે કપડાં ના હોય, કોઈની પાસે બે ટંક ખાવાનું ભોજન ના હોય, એટલીસ્ટ આટલું તો આપણે બધા ભેગા થઈને કરી જ શકીએ છીએ કે આપણા ભાઈ બહેનો કોઈ પણ ખૂણામાં રહેતા હોય ક્યાં એને રોટી, કપડાં, મકાનની તકલીફ બિલકુલ ના થવી જોઈએ. ત્યારબાદ એમને ક્યાંક ને ક્યાંક આપણે સ્વરોજગારના અવસરો પૂરા કરીને એમને પગભર બનાવી કે એને મદદની જરૂર ના પડે. આ જ ટ્રસ્ટનો ઉદ્દેશ્ય છે. આવનારા દિવસોમાં વિદ્યા સંકુલની વાત હોય કે વૃદ્ધાશ્રમની વાત હોય કે તમામ જરૂરિયાતમંદોને એમની સેવાની વાત હોય, ટ્રસ્ટ મજબૂતીથી એની કાર્યવાહી વધશે. અને આપ સૌનો પાછો દિલથી દિલથી આભાર માનું છું કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક લોકોએ જે રીતે મહેનત કરી છે, મારી પાસે કોઈ શબ્દો નથી ધન્યવાદ કહેવાના. નમસ્કાર.